ખૂનના ગુનામાં આજીવન કેદની સજા પામેલ કરાર આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કોડ પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ. ખૂનના ગુનામાં આજીવન કેદની સજા પામેલ ફરલો રજા પરથી ફરાર આરોપીને પકડી પાડ્યા હતા. તેવામાં આરોપી છે પપ્પુ ઉર્ફે મામદ ઇબલા કોલી, જેઓ માધાપર નવાવાસ મધ્યે રહે છે. પ્રિન્સિપલ સેશન્સ કોર્ટ ભુજના નંબર હેઠળ કેસ ચાલી રહ્યા હતા. આજીવન કેદની સજા કરવામાં આવેલ છે, જે આરોપીને તારીખ એકવીસ છ બે હજાર ચોવીસથી દિન ચૌદની ફરલો રજા પર રાજકોટ મધ્યસ્થ જેલથી છોડવામાં આવેલ છે. જે સમયગાળો પૂર્ણ થયા બાદ આરોપી ફરલો રજા પરથી ફરાર થઈ ગયેલ હોય અને જેની મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે વર્કઆઉટ કરી ખાનગી વાહનોમાં અલગ અલગ ત્રણ ટીમો બનાવી માધાપર પદ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વોચ દરમિયાન કુકમા અંજારથી નવા બનતા બાયપાસ રોડ પરના પુલિયા પાસેથી મળી આવતા આરોપીને હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે પદ્ધર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.